સાવ પાણીના ભાવે ગાડી વેચવાની છે, ઘર ઘરાવ. એક લાખ કિંમત પણ નહીં, નેવું હજાર પણ નહીં, માત્ર પંચ્યાસી હજારમાં તમને આ સેન્ટ્રો ટોપ મોડલ, તે પણ ચાર પાવર વિન્ડોવાળી ગાડી મળી જશે. અને વીમો પાર્સિંગ કમ્પ્લેટ છે, એસી ચાલુ છે, સીએનજી વાળી ગાડી છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો આવી તમને ગાડી નહીં મળે પાછી. વહેલી તકે તમને ગાડીના ઓનરનો કોન્ટેક કરો, હું તેમની બધી ડિટેલ આપી જ દઈશ. ગાડી ક્યાં જોવા મળશે, કેટલી કિંમત ફાઇનલ રાખવામાં આવેલી છે અને તેમના ઓનરના નંબર, બધી માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે સેન્ટ્રો ગાડી જોઈ રહ્યા છો, સેન્ટ્રો ગાડી વેચવાની છે, ટોપ મોડેલ. વિડીયોની અંદર તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. હ્યુન્ડાઈની સેન્ટ્રો ટોપ મોડેલ અને આ ગાડી બે હજાર અને છના મોડેલની છે. એન્જિન કમ્પ્લેટ છે. આખી ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગાડી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખી ગાડી કમ્પ્લેટ સ્લેપ સ્ટાર્ટ છે. ગાડીની અંદર એસી અત્યારે ચાલુ છે અને પેટ્રોલ પ્લસ સીએનજીમાં આ ગાડી જોવા મળશે. બધા ફંક્શન વર્કિંગ કન્ડિશનમાં છે અને વીમો પાર્સિંગ ચાલુ છે. બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે ગાડીના. ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડીની કિંમત માત્ર પંચ્યાસી હજાર રાખવામાં આવી છે અને ચાર પાવર વિન્ડોવાળી ગાડી. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. તમારે આ કાર લેવાની હોય તો આ કાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે મોરબી, તાલુકો છે વાંકાનેર અને તિથવા ગામે જોવા મળશે. ગાડી લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ચિમ્મોતેર આઠ સિત્તેરવાળા નંબર છે તે ગાડીના ઓનરના છે, તો કોન્ટેક કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.